જાજો. મારા હાથની અંદર સેન પડ્યો છે, જે કોઈ ભાઈનો ખોવાઈ ગયો હોય તો લઈ જાજો. અને લગન મેન
હા તો બહાર જાય લા.
જો અહીંયા કોમેન્ટ બોક્સમાં પડ્યો ભાઈ.
લીલી હાડી બીજી કે હાડી નથી આવતી મારી.
નહીં, નવા નવા કપડાં પહેરે.
હે, હવે મારે નવી પહેરી, બીજી પહેરી.
હે એવું છે. તો દોસ્તો અમે હવે જઈએ છીએ ઘરે. કામાં ઘરે જવું ને?
હા, હવે ઘરે.
તો અમે ઘરે જઈએ છીએ અને અહીંથી ડાયરેક્ટ અમે ન્યાય ધોઈ તૈયાર થઈ અને મારા મામાને ત્યાં દુકાને કથા રાખેલ છે, એટલે હું ત્યાં જવાનો છું પાર્થની ઘરે. તમને કાલના વ્લોગમાં તમે જોયું હશે. ભાઈને આવી જશે, પરાજભાઈ કથામાં બેસવાના છે.
ક્યાં ફોન નહીં ઉપડતો?
કોણ એવું છે કથા? અમે બહાર હોય ને એટલે મિત્રો હરખી કથા દેખાડ્યા ન હોય. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં છે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું આજે આવી ગયો છું સૌ ઉપર, કેમ કે છે ને સવારમાં તડકો લાગ્યો, હું જાગી ગયો, પછી મોઢું નથી ધોયું રાખીએ છીએ. મતલબ કે અમે અહીં ખીચડો કરશું. દાદા છે લાખા દાદા કરીને ના, તો અમે ત્યાં જવાના છે. કૈલાસબેન નહીં તો ક્યારના જાગી ગયા છે, સાડા આઠ વાગ્યા છે અને નાસ્તો કરવાનો બાકી છે. તો હું જાઉં છું નીચે, ખાલી પહેલાં તો મોઢું ધોવાનું બાકી છે. તો ક્યાં જવાનું?
લાખા દાદા
તો આમ કેમ પડો થાવ મિત્રો? તો મારા મમ્મીએ શું કીધું કે આપણે જવાનું છે લાખા દાદા, એના કમની પાસે આવેલું છે, નાનું એવું મંદિર છે, દાદાનું મંદિર છે, તો ત્યાં જવાનું છે આપણે નાર વધારે. ગામમાં પ્રસાદ શું કર્યું છે? ખીચડો પેઢી.
પેડી.
લાખા દાદાની અમારે પેઢી કરે એટલે કેની બને માઈ?
લાખા દાદાની ચોખાની બને.
એવું છે. તો ચાલો મિત્રો આપણે ત્યાં જઈએ. હું તો બાઇક ચલાવવાનું છે, એક કિલોમીટર જ છે, બાબરકોટમાં આવેલું છે, કંપની છે ને અહીંયા નર્મદા, તો ત્યાં જવાના છે. દોસ્તો અમે જઈ રહ્યા છીએ અત્યારે જંગલ રોકું છે ને ત્યાં અંદર આવેલા છે. કોણ શું નામ છે એમાં?
લાખા દાદા.
લાખા દાદાનું મંદિર છે. જવાનું છે એમાં અહીંથી જવાનું છે. જો
ઓહો, ફેરે તો બહુ ઓખડી થઈ ગઈ. આમથી છે રાખે
ન છે અહીંથી બહુ ઓલું છે જંગલ રોકું, તો આની અંદર છે, બતાવું છું. આ જે દેખાય છે ને લાખા દાદાનું મંદિર છે. લોકેશન પણ જોરદાર છે. દોસ્તારો બોસ્તાર આવ્યો તો રીલ્સ બનાવી દે,
કાંઈ છે.
યાર કોઈ છે નહીં. મારા મમ્મીને તો આવડે નહીં એવું કમા. જો આ મિત્રો શું છે?
જાનબાઈ, જાનબાઈ પછી જાનબાઈ.
એવું છે, બે મંદિર છે. આ સમાધિ છે કે એમાં?
હમ હા,
હે સમાધિ છે મિત્રો, મંદિર નથી. ચપ્પલ કાઢી નાખ્યા અહીંયા. તો હું પેલા દર્શન કરી લઉં. આગળનું મંદિર ઓલું છે સમાધિ લાખા દાદાનું. તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. ને આ આ
જાનબાઈ
એની પત્ની
એ તો કઈ ખબર નથી, પણ જાનબાઈ.
એવું છે, એ ખબર નથી પણ નામ છે ખબર અમને, જાનભાઈમાં. લોકેશન જોઈ લો મિત્રો કેમ. આ અમારી કંપની છે.
It's such a pain to close my eyes.
I'm falling in this deep in my
બાપા છે કે નહીં?
નથી છે તો ખરી, પણ પલરી ગઈ પાણીવાળી વરસાદની છે,
એ છે અંદર છે. એનું વોટ દે ને તો શું છે, હું તો આમાં કાંઈ જોયું
થઈ જાય હવે. નારિયેળ ફોડવાનું છે અને આમાં બરણીમાં શું છે, એમાં પેઢી પેઢી અગરબત્તી ચા બે નામ એકદમ ને હશે, છે તો ખરું, અહીંયા છે.
નહીં.
It's such a pain to close my eyes.
તડકો બહુ
I'm falling in this deep in my. Would you ever show me so? And I am a river
લીલી હાડી બીજી કે હાડી નથી આવતી મારી.
નહીં, નવા નવા કપડાં પહેરે હે એવું છે.
હે, હવે મારે નવી પહેરી, બીજી પહેરી.
તો દોસ્તો અમે હવે જઈએ છીએ ઘરે. કામાં ઘરે જવું ને?
હું આવે ઘરે.
તો અમે ઘરે જઈએ છીએ અને અહીંથી ડાયરેક્ટ અમે ન્યાય ધોઈ તૈયાર થઈ અને મારા મામાને ત્યાં દુકાને કથા રાખેલ છે, એટલે હું ત્યાં જવાનો છું પાર્થની ઘરે. તમને કાલના વ્લોગમાં તમે જોયું હશે કે એની આમંત્રણ આપ્યું છે તમને બધાને, તો તમે પણ પહોંચી જજો. જો બાબરકોટના રહેવાસી હોય તો પ્રસાદ લેવા જરૂર આવજો મિત્રો. તો હું અત્યારે આવું છું અને મારી બાઇક પાસે ઢાર નથી ચડી એકદમ લે તો થાકી હતો ને જ્યાં કૈલાસબેન.
ના રે ના,
તો હાલો મિત્રો, અમે આવી ગયા છે ઘરે.
ભૂખ લાગી છે ખાવું, ભૂખ લાગી છે ખાવું.
ભૂખ લાગી હતી, ખાવું છે એમ ને? તો હું આવી જશું મિત્રો ઘરે અને શું કહેવાય કે હવે નાહી ધોઈ અને તૈયાર થઈ અને આપણે જવાનું છે ભરતભાઈની ન્યા, કેમ કે ન્યા છે કથા. તો નાહી ધોઈને તૈયાર થઈ પછી આપણે મળીએ. તો મિત્રો હું થઈ ગયો છું ત્યારે અને અત્યારે જવાનું છે પાર્થની દુકાને અત્યારે કથામાં. ને કૈલાસબેન શું કરે છે?
ટીવી જાઉં છું મિત્રો.
કૈલાસબેન તો ટીવી જોઈ સમજો. ઓહો, કૈલાસબેન તો આપણે અહીંયા ટીવી જોઈ છે. કૈલાસબેન તમારે થવું તો બન્યા રહેજો વ્લોગમાં. કૈલાસબેન હાલો.
તમારા તમારો મારા નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો લોકમાં વ્લોગમાં બન્યા રહેજો.
કૈલાસબેન ઘરે આવી જશે. ભરતભાઈ શું કરે છે?
પેંડા ખાવ, પેંડા ખાવ,
ના ના પેંડા ખાઈ લો. હાલો કેતન પણ અહીંયા જ છે આપણે.
પેંડા ખાઈ લઈએ.
ને હું પણ આવી ગયો છું ભરતભાઈની ઘરે, કેમ કે અત્યારે હમણાં આગળ દુકાને જવાનું છે. ભરતભાઈ ન્યાય ભાઈ તૈયાર થઈ જાય પછી કથામાં બેસવાનું છે ને, એવું છે.
બેવાનું તો હોય જ ને, કપડા નાવાનું છે,
આવું છે પેંડા ને બીજું આ બધી ફરાર કરે છે અત્યારે, ફ્રૂટ ને ખાઈશ એવું છે એમને.
ફ્રૂટ છે. હમ
હાલો તો મિત્રો બન્યા રહેજો તમે આ નવા વ્લોગમાં અમારા.
મેં હું છે મરચું આપણે યજ્ઞમાં
એક નંબર અહીંયા આવીએ છે મિત્રો. અને શું કહેવાય કે અમારા રીલ્સ વિડીયો બહુ જોવે, જો અત્યારે ચાલુ છે. મેં કહી દે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરજો.
શિવા તું પણ કહી દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. અમે નવા બ્લોગમાં આવે અહીંયા અહીંયા કથા છે કેતનની ઘરે. લાઈક કરવાનું ભૂલતા નહીં. મેહીભાઈ આવ્યા છે, કાકાભાઈ.
હમ
લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. નવા બ્લોગમાં આવ્યા છે.
ભાઈ ને આવી ગયા છે, પરાજભાઈ કથામાં બેસવાના છે.
ક્યાં ફોન નહીં ઉપાડતું?
કોણ ફોન તો ઉપાડું.
બે ફોન કર્યા, હવે બે ફોન કર્યા. એ તું.
આ ટુર્નામેન્ટનું દર વર્ષે આપણે આયોજન કરીએ છીએ.
દોસ્તો હું આવી ગયો છું ગ્રાઉન્ડમાં અત્યારે અને મેચ ચાલુ હતી, અત્યારે અહીંયા કેન્સલ થઈ ગઈ છે.
આ વર્ષે પણ સરસ સફળ આયોજન થયું છે, તો બધા આ બાજુ વયો અમારી બધાને સરસ સહકાર છે.
મેં અમ્પાયર પાસે થોડીક બે ત્રણ મીટિંગ લઈ લીધી. કિશનભાઈ ને બધા અહીંયા અમ્પાયરમાં હતા.
જાજો. મારા હાથની અંદર સેન પડ્યો છે, જે કોઈ ભાઈનો ખોવાઈ ગયો હોય તો લઈ જાજો અને લગભગ મેન ઓફ the મેચમાં દેવામાં આવશે.
હા તો બહાર જાય.
જો અહીંયા કોમેન્ટ્રી બોક્સમાં પડ્યો ભાઈ પડે એટલે કોઈ નવરા ન હોય, એટલે આવતા રવિવારે મેચ નથી.
તો મિત્રો અમે પ્રકાશભાઈને મળી રહ્યા છે અત્યારે.
ગુરુ પૂર્ણિમા છે ને એકવીસ તારીખ ને રવિવાર આવ્યો છે.
મેચ પાછી ફાઇનલી ચાલુ થઈ ગઈ ગૌશાળા વચ્ચે.
આ અમારા ગામમાં મોટો કાર્યક્રમ છે.
હે
શું લે છે?
શૂટિંગ ઉતારો પછી મેં કીધું દેવું ને એમ
મને તો એમ છે કે કાંઈ મજા ને કથામાં તો પૂરું થઈ ગયું જલ્દી.
એવું છે.
હા,
કથા અમે બહાર હોય ને એટલે મિત્રો હરખી કથા દેખાડ્યા ન હોય, શરૂ શરૂ હોતા ખતમ હો ગઈ.
ખતમ હો ગયા.
ભાઈ બેસીને આવી ગયા એમને કથામાંથી.
તો આમાં તમે કા ગયા હતા બધા?
ના અચ્છા આગળ ફ્રી છે મારો ભાઈ.
હમ હજી ન
તો હજી હવે ભાગ પડતા જમીનનો એટલે કે મેર નો એવો ભરતભાઈ મજા આવી ગઈ કે કંટાળી ગયો ને.
મારે હું કંટાળી ગયો, તું પાછો ભાગી ગયો.
એટલે હું જગો કઈક વાડી હાલ ને ઘડી તો હું વહી ગયો આમ ના ઘડી બેહા.
હું તારી વાત જોઈને થાકી ગયો, ક્યારે વિડીયો બનાવે.
એ કથા પૂરી થઈ ગઈ કે નહીં?
આ તો મોટી માં શું કરે? આ દુનિયા આમ જો મારા વાત સાંભળે, મારે આમ જો આ ફકીરને બધા વાંહે જાય, મારે શું કરવું?
બાદમાં આવે જે થઈ ગયું એ થઈ ગયું,
હું તાર ઘરે આવતો કે નહીં? ભાઈ રાખીને આવવું પડે કે નહીં યાર?
આવું પડે હો ભાઈ.
શું કહેવાય, અત્યારે વૃક્ષો વાવવા જોઈએ જરૂરી છે. તો અમે લીધા બે આંબા, મતલબ કે આમ
હા લીધા છે દોસ્તો, બે લીધા, બસો રૂપિયાની એક લીધો.
બે લીધા છે ઘરે વાવવા. બસો ને વેલ્યુ એટલે મારા એટલે ભૂખ છે એટલે તમે મારા ઘરે કેરી ખાવા આવી જાઓ. તો મિત્રો આપણો બીજો આંબો આવી ગયો છે. જોઈ લો આ પોપિયા છે, અમારી ઘરે પોપિયા પણ છે, બધું છે. ઉગે ત્યારે તમને દેખાડી. અત્યારે આંબા પાસે જોઈએ આપણે. જોઈ લો બીજો આંબો અમારો આયા છે, આગળ જ ને આવ્યા છે.
હા હમ આ બીજો આંબો છે ને કૈલાસભાઈ અહીંયા છે ને હું પણ અહીંયા છું મિત્રો.
હા
કેમ કે હું કથામાં ગયો હતો તો કથા હતી ચાલુ નથી, તો હું ઘડીક આટો મારવા અહીંયા વહી આવ્યો.
હાથી એવું છે રાકેશભાઈ કે હાસું છે.
હું ક્રિકેટ જોવા ગયો હતો, તમે જોયું હશે ને ગ્રાઉન્ડમાં, અને હું ડાયરેક્ટ પછી ઘરે આવ્યો. તો કૈલાસબેન કહે કે હાલો આપણે આંબા વાવવાના છીએ, તો મેં તો હાલો તો આપણે શૂટ કરી નાખીએ. કા કૈલાસબેન?
હા, અમારા ઘરે નારળી નથી, હજી નારળી લાવશું ત્યારે પાછો વિડીયો બનાવશું.
હમ બધું લગાડવાનું છે. આ તુલસી માનું, આ શું છે ખાલી તુલસી માનું એવું છે.
તુલસીમાં જ કહેવાય, બધાને ખબર જ પડે. તુલસીમાં કહેવાય તો બધા ભગવાનને પૂજે છે. તુલસીમાં બધાના ઘરે હોય જ નોર્મલી.
હા, અને આપણો આંબો આ જે દિવસે મોટો થશે એટલે તમને આ કેરીઓ દેખાડશું. મતલબ વાર લાગશે એક બે વર્ષની. તો બન્યા રહેજો વ્લોગમાં.
ના, અહીંયા આવતા રહો. તો દોસ્તો, તમને એકવાર રાકેશભાઈ કીધું હતું કે આ કેનું ફૂલ કહેવાય, તો આ જાસૂદનું ફૂલ કહેવાય. રાકેશભાઈને કઈ ખબર પડે નહીં એટલે હું તમને કહી દઉં.
મને કંઈ ખબર નહોતું મિત્રો, એટલે મેં હમ તો મિત્રો હું આવી ગયો છું ઘરે. અત્યારે તમે જોયું હશે કે પરાતભાઈના કથા હતી, હું ક્રિકેટ જોવા ગયો હતો અને મારા મમ્મીને અમે લાખાદાદાના મંદિરે પણ ગયા હતા. તો આ વ્લોગ તમે અહીંયા સુધી જોયો હોય તો આ શું કહેવાય કે અંધારું થઈ ગયું છે, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ઓલરેડી. તો અમે હવે જમી લઈએ અને તમે પણ જમી લેજો મિત્રો. અને તમને બધાને અત્યારે રાતે વિડીયો જોતા હોય તો બધાને ગુડ નાઇટ મિત્રો. તો અહીંયા સુધી તમે વિડીયો જોયો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
મારા મમ્મીએ કીધું કે એને તિલક તુલસીમાં કહેવાય. તમને ખબર જ હશે, મને ખબર નથી કે કીધું એટલે મને ખબર પડી ગઈ. તમને ખબર હોય તો કહી દેજો મને કમેન્ટમાં. હા.